આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ ગોરધનભાઈ રામાનંદી જે દ્વારકા જિલ્લામાં રહે છે, એમની વાત રેણુકાબેન સાથે કરાવી છે. તો આપણે જે સ્ત્રી પાત્રો છે, જેમાં રેણુકાબેન છે ભાવનગરથી, એ પછી જૂનાગઢથી માનસીબેન છે, દક્ષાબેન રાજકોટથી છે, સુરતથી ચંદ્રિકાબેન છે. આ બધા વિડીયો આપણે અત્યારે મૂકેલા છે અને એના જેની સાથે આપણે કોન્ફરન્સ કરાવીએ છીએ એના વિડીયો વારંવાર મૂકીએ છીએ. તો ઘણાને એવું લાગતું હશે કે આ વિડીયો શું કામ વારંવાર આવે છે, પણ જ્યાં સુધી આ જે બહેનો છે એને પસંદગીનું પાત્ર ન મળી જાય ત્યાં સુધી આપણે વિડીયો મૂકતા રહીશું, જેથી કરીને એની પબ્લિસિટી થાય અને વધુમાં વધુ લોકો એમનો સંપર્ક કરવાની ટ્રાય કરે અને સારામાં સારું પાત્ર એને મળી જાય, એને અનુકૂળ પાત્ર મળી જાય, એટલા માટે જ આપણે આ વિડીયો મૂકીએ છીએ. જેથી અને બીજી હકીકત એ કે લોકો સાંભળે તો એને પણ ખ્યાલ આવે કે ભાઈ આ ભાઈની પોઝિશન આ છે, એ ખોટું બોલતા નથી. આવી બધી બાબતો ઘણી બધી આમાં ક્લિયર થતી હોય છે, એટલા માટે આપણે આ વિડીયો મૂકીએ છીએ, જેથી કરીને એ કંઈ ખોટું બોલતા હોય તો એના આડોશી પાડોશી અને બીજા લોકો પણ કહી દે કે આમાં આ ભાઈ આટલું ખોટું બોલ્યા છે, એટલા માટે આપણે આ વિડીયો અપલોડ કરતા હોય છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને આની ઘણી હકીકત જાણવા મળે. અને દરરોજ આપણે સવારે 10 વાગે અને રાત્રે 8 વાગે વિડીયો મૂકીએ છીએ, જોતા રહ્યો. આપણે આપણી ચેનલમાંથી ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કાંઈ મોટો પ્રોબ્લેમ હોય તો કોઈ શૈક્ષણિક સંસ્થામાં 5,000 ભરે તો આપણે વિડીયો ડિલીટ કરીએ છીએ, અથવા વિડીયો અન્યથા વિડીયો ડિલીટ કરતા નથી. તો આ વિડીયોને ખૂબ શેર કરો.
હાલો મારું સાહેબ, જય ભીમ, જય ભીમ,
હલો. હા. હા, બોલો. જય ભીમ.
જય દ્વારકાધીશ. હા, હું જામ ખીરસરાથી બોલું છું.
બોલો બોલો.
હા, આ બાજુ આવતો રહી ગોરધનભાઈ, બે હાજી. ઓલા ભાઈનો મેં તમને બધું નાખ્યું હતું, ફોટા ને બધું.
હમ.
હવે અમારે હે ને અહીંયા રામાનંદી બાવાજી હે,
હમ.
એને ઘરવાળી હતી, નર્સમાં નોકરી કરતા હતા,
હમ.
એ ઓફ થઈ ગયા. હવે એને પેન્શન આવે ને કોઈ વાહે છે નહીં, એક દીકરી છે એ રાજકોટ સાસરે છે.
હમ. પેન્શન હેનું આવે?
બરોબર. એને નર્સ ઘરવાળા નર્સમાં હતા ને,
ઠીક, હા હા હા.
એનું હે ને કેટલું 19,000 પેન્શન આવે હે.
19,000.
અને મેં એને ફોટો નાખ્યો હતો, આ નંબરમાંથી ફોટો નાખ્યો હતો એનો ભાઈનો, બધું કર્યું હતું.
હા
ઓલા આપણે નહીં ભાવનગરવાળા બેન રેણુકાબેન કેવા, હા, એના માટે નાખ્યું હતું.
હા હા રે.
મેં કીધું એ દુખી આવે ને આ ભાઈ દુખી આવે, મારા ભાઈ બંધ છે, મારે હું તમારે એમ જ છું, મારે સાહેબ મારે કઈ એ નહીં.
હે હે.
મેં કીધું આ ભાઈ થઈ જતું હોય ને એને હાથે રોટલા ઘડવા પડે,
હમ.
સેટિંગ થઈ જતું. આપું એ ભાઈને, આપું એ ભાઈ દ્વારા વાત કરો ને.
આપો આપો.
હાલ વાત કરી લો, વાત કરી લો.
હમ.
મારું નંબર
હાલો.
હા બોલો બોલો.
જોઈએ ને, બધી ડિટેલ દેજો બધી માજી.
હમ. હા બોલો.
હા,
હા બોલો બોલો.
એકલા છે, છોકરી એક હતી, હારે છે
હમ.
ને પેન્શન 19,000 આવે છે ટાણે તો ત્રી આવતું, હવે 10 વર્ષ પૂરા થઈ ગયા એટલે હવે 19 થઈ ગયું. હવે
એટલે કેટલું થઈ ગયું?
30,000 પહેલાં આવતું,
હા હા.
અત્યારે પછી 10 વર્ષ પૂરા થઈ ગયા ને મુદત પ્રમાણે, એટલે હવે 19,000 આવે છે.
હમ હમ. હા બરાબર.
સમજ્યા? એટલે એકલો છે, કોઈ છે નહીં વાહે ઘેરે.
હમ હમ હમ.
ઘરકામ જ કરવાનું છે, રસોઈ પાણી બધું, કપડાં ધોવાનું એવું કામ કરવાનું છે. રામાનંદી મહારાજ છે.
છોકરો નથી?
હા,
છોકરો?
છોકરો કે કોઈ છે નહીં, એક દીકરી છે એ હારે છે રાજકોટ.
હે.
હું એકલો છે અહીંયા.
કેટલા વર્ષ છે?
65 વર્ષ જેવું થયું.
65 વર્ષ?
60-65 વર્ષ જેવું થયું.
60 કે 65?
હા,
60 કે 65?
60.
60, હા. બરાબર બરાબર.
સમજ્યા?
ક્યાં રહેવાનું, ક્યાં તમારું?
રેણુકાબેન
જામ ખીરસરા.
રામ ખીરસરા, બરાબર. હા, રેણુકાબેન હારે કરવું છે.
કોઈ સારું એવું હોય રહી શકે એવું તો આપણે કરવું છે. હા,
રેણુકાબેનની ઉંમર 55 વર્ષ થઈ છે, એની હારે વાત કરવી છે?
ને બીજા નંબરમાં મંત્રીકાર થાય, કાયદેસર કોર્ટમાં ન થાય.
હા એ તો ખબર.
સમજ્યા? ઠીક છે, પેન્શન અગર બંધ થાય ને એટલે.
હા એ ખબર છે.
હા, એટલે કહું
હા તો ઓલા રેણુકાબેન હારે વાત કરવી છે એમ હું પૂછું છું.
તો વાત કરવી તો હા આપો તો કરીએ.
હા એ તો કોન્ફરન્સમાં લઈ શકું, બાકી આમ કાંઈ મારી હારે બેઠા ન હોય કાંઈ.
હા હા, એટલે કહું ને.
બરાબર ને?
હા
મકાન ઘરના છે?
હા, મકાન ઘરના છે હો, એ કોઈ જાતની ઉપાધિ છે નહીં.
ક્યાં
2000 વાર હે મકાન પ્લોટ, 1500 2000 વાર હે.
સમજ્યા? હા,
કયો સાહેબ
ક્યાં મકાન છે?
કરો તો વાત કરો. હા, હે ને એને પ્લોટ હે ને મારું સાહેબ 1500થી 2000 વાર પ્લોટ હે.
એટલો મોટો પ્લોટ કેમ?
હા, એ પ્લોટ એ ગામડામાં તમને ખબર છે વાંધો કાયદેસર આવે, બીજું આવે વારેલો હોય ટૂંકમાં, સમજાણું?
હે. હા.
ગામડામાં બીજું કાંઈ ના હોય, અહીંયા બાજુમાં જ વારી લઈએ એમ.
હે.
એને કાયદેસર 400 વાર હે, પણ બીજો વાયરો એમ.
હા
બગીચો બધું ફરિયામ બહુ જબર. બે મકાન હે તમારે? બે મકાન હે, ઓસરી ઉતાર રૂમ, પાકા મકાન હે, ડબલ ઓસરી ઉતાર.
બે ડબલ ઓસરી છે,
ઘરે ટૂંકમાં કોઈ પાછળ કોઈ નથી, બીજું કાંઈ નહીં.
હા
દીકરી છે એ સાસરે, બરોબર, એને ઉપાધિ નથી.
એની કઈ ત્યાં ઉપાધિ નથી.
આ હવે ખાય પીને જલસા કરે, બીજું 19,000 પગાર પેન્શન આવે એટલે.
તો બેન સુખી રહે. હું આજ તમને કેટલા જ ફોન કરું મારું સાહેબ, મેં કીધું યાર હું સેવા ભાઈ મારું ગયો, મેં કીધું યાર મારું સાહેબ ઉપર તો આ ભાઈનું કંઈક ગોઠવાઈ જાય એમ.
હે.
હા યાર, બેનાર ભલે વાત કરાવો, રેણુકા બેનારે જો બેને જો બે યાર વાત કરાવી દઈએ બરોબર, એ જો એને બેને જેમ યોગ્ય લાગે એમ. બીજું હોય ને તમે વચ્ચે રહેજો સાહેબ.
હે.
હા હા, હું સીધો, આ ભાઈ સીધા બહુ હે, આ ભાઈજી હે ને બહુ સીધા માણસ હે.
હે. હે.
બરોબર, એટલે એમ એ તો સાહેબ વશમાં રહે, તમે ટેન્શન લ્યો. હા,
હું વચ્ચે એટલે હું તો ખાલી બતાવી દઉં હો, પછી કાંઈ હું ત્યાં કાંઈ.
એટલે ના એ તો મને ખબર હે, પણ આમ તો કંઈક આપણે જે કાયદેસર કરવા થાય ટૂંકમાં લગ્ન, બીજું કાંઈ નહીં.
હા બસ હા. હે. હે.
કે આપણે જે મૈત્રી કરાર થતો હોય મૈત્રી કરાર જે રીતે થતો હોય, આપણે બીજા લગ્ન તો ન થાય કે આપણે હિન્દુ રિવાજ મુજબ,
હા.
એટલે મૈત્રી કરાર કરવો પડે ને.
હા.
હા, એ કાયદેસર ટૂંકમાં ટૂંકમાં બધું કરવું એમ. એટલે આ ભાઈને ઉપાધિ ના, ભાઈ સીધા માણસ બહુ રહ્યા એટલે પછી તો તકલીફ ના રહી બે એક આમ આમ એને ન તકલીફ રહે, આને ન તકલીફ રહે,
હે.
એટલે તો બેન હારે વાત કરાવી કરાવો તો બે વાત થઈ જાય કોન્ફરન્સમાં બે.
ચાલુ રાખો, ચાલુ રાખો, હાલો વાત કરાવી દઈએ ત્યારે તમારું કલ્યાણ કરીએ. ચાલો.
આ ઘણા દિવસે ફોન કરતો સાહેબ તમને.
ઘણા દિવસથી ટ્રાય કરતા હતા.
હા, મેં તો વોટ્સઅપમાં નાખ્યો જો મેસેજ, મારા આ નંબર ઉપર જ છે, મેં નાખેલું બધું.
હા એ છે જ, મેં જોયું અત્યારે.
અને એ વાળા ભાઈ ગોરધનભાઈના નંબર મેં નાખેલા એમાં.
હે.
હા
તો મેળ આવી જાય તો વાત કરીએ.
હાલો.
હા રેણુકાબેન.
હા બોલો ભાઈ.
હા, દ્વારકાના ખીરસરાના એક ભાઈ છે અને વાત કરવા માંગે છે.
હા હા.
એને કંઈક 19,000 પેન્શન આવે છે અને 60 વર્ષની ઉંમર છે.
હા હા.
હા તો વાત કરવી છે?
હા.
ચાલુ રાખો.
હમ.
હાલો ભાઈ વાત કરો. રેણુકાબેન લાઈન ઉપર.
હા હા હા, હાલો, જય માતાજી.
હલો. જય માતાજી. બોલો બોલો.
મહારાજ છીએ અમે રામાનંદી, બરોબર?
બરાબર.
સમજે
હા હા હા.
ને એક દીકરી છે એ હારે છે રાજકોટ,
બરાબર.
ને અહીં એકલો જ છે ઘેરે.
હમ હમ.
ઘરવાળી નોકરી કરતી
ઘરવાળા હતા એ નોકરી કરતા હતા, એ ઓફ થઈ ગયા ડાયાબિટીસ હતું એના હિસાબે.
બરાબર.
પેલા 30,000 પેન્શન આવતું, અત્યારે 19,000 આવે છે. 10 વર્ષ પૂરા થઈ ગયા એટલે.
ઘરવાળાનું આવે છે એમ ને? તમારે, તમે શું કરતા હતા?
હા,
તમે શું કરો છો?
હું અત્યારે કંઈ કામ કરતો નથી, કામ મેલી દીધું છે હવે.
બરાબર, હા હા હા.
હવે ઘેર જ હોય.
હમ હમ હમ.
જમીન કે કઈ છે નહીં, બીજું હું ઘરના મકાન છે.
બરાબર.
19,000 પગાર આવે, એમાં એકલો છે તે રોટલા ખાવાની મજા કરું છું.
એ તો બરોબર છે. એટલે પેન્શન તમારા ઘરનાનું આવે છે એવું છે ને?
હા.
અચ્છા, તમે પેલા શું કાંઈ કામ કરતા હતા?
પેલા ખેતી કામ કરતો. હા, પેલા હાવ શરૂઆતમાં નોકરી હતી, પણ નોકરી ઘરવાળા મુકાવી દીધી, અલગ અલગ પડે હતા એટલે.
બરાબર. બરાબર. ઘરવાળા શેમાં નોકરી કરતા હતા?
દવાખાનામાં, આરોગ્ય ખાતામાં.
હા.
હા હા હા. તો તમે પ્રોપર પ્રોપર દ્વારકા જ રહો છો?
હે.
નહીં, ખીરસરા, જામ ખીરસરા.
દેવભૂમિ દ્વારકા.
એ ક્યાં આવ્યું?
એ જામ ખંભાળિયાની બાજુમાં.
દેવભૂમિ દ્વારકા જિલ્લો.
ખંભાળિયાની બાજુમાં.
હા.
બરોબર, હા હા હા.
હમ.
તાલુકો દ્વારકા આવતો ને જામનગર જિલ્લો આવે ને? શું આવે?
ના, જિલ્લો દ્વારકા આવે
એવું?
ને તાલુકો કલ્યાણપુર આવે.
થોડુંક પૂછવાનું.
હા હા હા.
એક મિનિટ.
સમજ્યા?
બરાબર.
હમ.
5 વર્ષ થયા છે.
દીકરો નથી તમારે?
ના, દીકરો નથી.
હમ હમ હમ.
એક જ દીકરી છે, એ હારે છે. એની કઈ અહીંયા કઈ ઉપાધિ છે નહીં, બધું અહીંયા ઘરનું જ છે એને.
બરાબર.
સમજ્યા?
હમ હમ હમ.
હા, હું એકલો જ છે.
બરાબર. કઈ નહીં, તમારો ફોટો બોટો ભાઈમાં નાખો ને, મારી ભાઈમાં જોઈ લો પછી ફોન કરો તમે.
સમજ્યા? એમાં ફોટો નાખ્યો છે.
મારામાં?
મારું સાહેબને પેલા ફોટો નાખ્યો છે. હા.
હા, તો એ તો હું ભાઈને કહીશ, મને નાખે ફોટો.
એ હા.
હમ.
હા, તો એ કોલમાં પાછો જવાબ દેજો.
હું મોકલી
ભલે હો ભાઈ.
એ હા.
હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.